નમારિયા ગામ, નમારિયા ગામનું તિલીકવાડા તાલુકાનું નમારિયા ગામ, એમાં નાના સરકાર ગામમાં અનેક આપણે દંતકથાઓ તો આપણે ઇતિહાસમાં ધરોહર સાથે જોડાયેલી આપણે વાતો અને કથાઓ સાંભળી હશે, પણ આ એક નમારિયા સ્થળ ઉપર એક એવી કથા છે જે જૂના સમયમાં વણઝારાઓ અલગ અલગ જગ્યાએ પોતાનો વેપાર અને ધંધા માટે અલગ અલગ સ્થળે રહેતા અને તેમાં આ સ્થળ પર વણઝારા એવી કથા છે કે વણઝારા એક સમય વફાદાર, તે પશુઓ પણ એટલા વફાદાર હતા એવું આપણે સાંભળેલું. હવે જેમ કે જુમો ભિષ્ટી, આપણે લોહીની સગાઈ, આવા જૂના ઇતિહાસો આપણે જોયેલા. તેમાંની એક વફાદાર વણઝારા સાથે એક વફાદાર કૂતરો હતો. એ વફાદાર કૂતરો એવો વફાદાર હતો કે જે આમ પોતાના જાનથી બેન વધારે પ્યારો માનતા હતા વણઝારા. તો એક સમય એવો આવ્યો કે એમણે આર્થિક મુસીબતના કારણે એમને એ સમયમાં એને કૂતરાને ગીરવે મૂકવો પડ્યો શેઠના ત્યાં. તો એ સમય એવો બન્યો કે ગીરવે કૂતરો મૂકી દીધા પછી જ્યારે શેઠને ત્યાં ચોરી થઈ અને એ ચોર બધું ધન લૂંટી જતા, લૂંટી ગયા પછી આ કૂતરાએ, વફાદાર કૂતરાએ ધન એ શેઠને એ ધનના ઢગલા જે ધન મૂકે દાટેલું એ ધન પાસે લઈ જઈને એ શેઠને પોતાનું ધન પાછું અપાવતા એ રાજીનો રેર થઈ ગયો. જેથી એક કૂતરાને ચિઠ્ઠી લખીને શેઠે એ કર્જમાં મૂકેલો, જે ગીરવે મૂકેલો એમ કહેવાય, તેને કર્જમુક્ત કરીને ચિઠ્ઠી લખીને એ શેઠે વણઝારાને કર્જમાંથી મુક્ત કરે એટલે કૂતરો એના ઘેર જવા માટે રવાના કર્યો. ત્યારે કૂતરાને જતાં જોઈ પછી વણઝારાને એવું થયું કે વણઝારાને ઘરે આવીને ઘરે કૂતરો જોયો ત્યારે એમને એવું થયું કે આ તો બે એમ કે બેઈમાની કરીને ઘરે આવી ગયો, તને હું ગીરવે મૂકેલો. એટલે એને જોયા જાણ્યા વગર વણઝારાએ ભાલાનો ઘા કરીને એ કૂતરાને ત્યાં આગળ જ ભાલાનો ઘા કરતા વણઝારાના ઘાથી કૂતરો મરણ પામે છે. પછી જ્યારે એના ઘરે ચિઠ્ઠી જોવે છે અને સત્ય સમજાય છે ત્યારે આ તો શેઠે એમ કે કર્જ મુક્ત કરેલું, એનું ચોરાયેલું ધન ફરી પાછું અપાયું, જેથી હવે તને જે સમય પૂરતો જે ગીરવે મૂક્યો હતો એનામાંથી કર્જ મુક્ત કરીને અને ધન બચાવેલું, એટલે ખુશ રાજીના રેરથી એને કર્જ મુક્ત કર્યો હતો. પણ વણઝારાની એ ભૂલના કારણે આજે પણ પાંચ પથરા એવા એ વણઝારાનું બાજુ કુટેશ્વર, અમારા નમારિયા ગામે કુટેશ્વર મહાદેવ છે. એ કૂતરો એ કુટેશ્વરના નામે છે, પૂંજાય છે. અને જે માનો કે ગાય છે, ભેંસ છે, કાં તો કોઈ પરણેલી સ્ત્રીઓને બાળક, આપણે બાળક જન્મા પછી દૂધ ના આવતું હોય તેવા લોકો અહીં આગળ બાધા રાખી અને પોતાનું કામ થઈ ગયા પછી આ સ્થળ પર આવીને પોતાની આખડી અને બાધા પૂર્ણ કરે છે અને આજે બી એ કામ લોકોના થાય છે અને ઇતિહાસમાં આ જૂની ધરોહર ગણાઈ શકે એવું આ નમારિયા ગામનું કુટેશ્વર મહાદેવ છે. અને બાજુમાં મહાદેવનું મંદિર બી સામે છે. કુકરેજ આજે કંકાવટી નગરી હતી પહેલું, આજે કુકરેજ તેના નામ પર આજે કુકરેજ નામ છે અને કુકરેજ અને નમારિયા વચ્ચે જે આવેલું છે, જે અતિ પૌરાણિક અને ઇતિહાસની ધરોહર સાથે જોડાયેલી અને અનેક દંતકથાઓ સાથે બી આ જોડાયેલું છે. જેથી મારી વાતને વિરામ આપું.
આપણું નામ?
મારું નામ તડવી અંબુભાઈ વિઠ્ઠલભાઈ, મારું ગામ નમારિયા.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.